હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Rajkot organic ગાર્ડનિંગમાં. હું આવી ગઈ છું આજે વડોદરાની ગ્રીન હેરિટેજ Bonsai પ્લાન્ટ નર્સરીમાં. અહીંયા તમે જોઈ શકો છો કે નર્સરીની અંદર એન્ટર થતાં જ અલગ અલગ વેરાયટીના હેંગિંગ્સ અને Bonsai પ્લાન્ટ ડિસ્પ્લે કરેલા છે અને ખૂબ જ હેલ્ધી પ્લાન્ટ્સ છે. અહીં Bonsai ઉપરાંત succulents, hanging water plant, indoor, outdoor અને ડેકોરેટિવ પ્લાન્ટ્સની લગભગ બધી જ વેરાયટીઓ પણ તમને જોવા મળશે. અહીં તમને જોઈ શકો છો બોન્સા બોન્સાઈમાં formal upright style, informal upright style, climbing to rock style, પછી slanting style, raft style, semi cascade style, પછી ફોરેસ્ટ સ્ટાઇલ, કેસ્કેટ સ્ટાઇલ, લગભગ બધી જ સ્ટાઇલના Bonsai અહીંયા ડિસ્પ્લેમાં રાખેલા છે. અહીંયા તમે જોઈ શકો છો કે હેંગિંગમાં પણ અલગ અલગ વેરાયટી છે અને બધાના તમે સ્ટેમ જોઈ શકો છો કેટલી સારી રીતે મેચ્યોર પ્લાન્ટ છે. અહીંયા તમને ડિસ્પ્લેમાં જોઈ શકો છો કે અલગ અલગ પાછળ બેકગ્રાઉન્ડમાં પણ તમે જોઈ શકો છો બધી જ જાતના બોન્સાઈના પ્લાન્ટ છે, લગભગ બધી સ્પીસીસ. ફ્રેન્ડ્સ, હજી સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી લીધી હોય તો પ્લીઝ ઝડપથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને જો મારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. હું આવા નવા વિડીયો અલગ અલગ નર્સરીના અને અલગ અલગ જે ઇવેન્ટના વિડીયો હોય છે એ મારી ચેનલમાં આવતા રહે છે. તો ફ્રેન્ડ, પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને હું ટેરેસ ગાર્ડનિંગના પણ વિડીયો અપલોડ કરતી રહું છું, તો એમાં પણ તમને નવું નવું જાણવા મળશે કઈ કઈ રીતે વેજીટેબલ ગ્રો કરવાના અને અલગ અલગ રીતે પેસ્ટ કંટ્રોલ કરવો. તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. અહીંયા તમે જોઈ શકો છો કે ઝેડ પ્લાન્ટમાં cascade style, semi cascade style બંને રીતે ડિસ્પ્લે કરેલા છે અને ખૂબ મેચ્યોર પ્લાન્ટ છે અને હેલ્ધી પ્લાન્ટ પણ છે. અહીંયા તમે જોઈ શકો છો કે શરૂઆતથી જ બોન્સાઈની જે સ્મોલ પ્લાન્ટ હોય મિનિએચર એ અલગ અલગ ડિસ ડિસ્પ્લે કરેલા છે. અહીંયા બધી વેરાયટીના પ્લાન્ટ તમને મળી રહેશે અને બધી જ પ્રાઇઝના છે. લગભગ શરૂઆતથી લગભગ ત્રણસોથી અને જેમ મેચ્યોર પ્લાન્ટ હોય એમ વધારે પ્રાઇઝમાં મળી રહેશે તમને.
પ્રી Bonsai, Bonsai બધી પ્રકારના પ્લાન્ટ મળી રહેશે. સાયકસમાં પણ અલગ અલગ વેરાયટી છે. બોગનવેલિયામાં પણ બધી જ વેરાયટી લગભગ છે, જોઈ શકો છો. અને સારી રીતે બ્લુમિંગ પણ કરી રહી છે બોગનવેલિયા. બોગનવેલિયામાં પણ સ્ટાઇલિંગ કરેલા પ્લાન્ટ છે અહીંયા. મેચ્યોર છે, પ્રી મેચ્યોર છે, બધી જ પ્રકારના પ્લાન્ટ છે. પાછળ તમે જુઓ, અહીંયા સાયકસમાં પણ મેચ્યોર પ્લાન્ટ છે. એડેનિયમની પણ વેરાયટી અહીંયા મળી રહેશે બધી જ પ્રકારની. પછી તમે જોઈ શકો છો, અહીંયા ફાઇકસની પણ વેરાયટી છે અમુક. સેન્ડ પેપર છે, રેર સાયકસ પણ છે, ફાઇકસની વેરાયટી. અને આ જુઓ તમે, ઇન્ડોર પ્લાન્ટ, સકુલેન્ટ્સ બધી વેરાયટી તમને અહીંયા મળી રહેશે. સકુલેન્ટ્સની લગભગ બધી વેરાયટી છે, જે સાઇઝમાં તમને મળી રહેશે. મોટી સાઇઝ પણ છે અને નાની સાઇઝ પણ છે સકુલેન્ટ્સની. અને હેંગિંગમાં પણ સકુલેન્ટ્સ રાખેલા છે અહીંયા. લગભગ બધી જ સ્પીસીસના સકુલેન્ટ્સ અહીંયા તમે જોઈ શકો છો. અહીંયા તમને પોટમાં પણ બધી જાતની વેરાયટી મળી રહેશે. સિરેમિક પોટમાં તમને અલગ અલગ સાઇઝમાં તમને બધા જ પોટ અહીંયા મળી રહેશે સિરામિકના. બોન્સાઈને લગતા પોટ પણ છે, સકુલેન્ટ્સના પોટ પણ છે અને ઇન્ડોર પ્લાન્ટના છે, આઉટડોરના છે. લગભગ બધી જ જાતના પોટની વેરાયટી તમને અહીંયા મળી રહે. અહીંયા તમે જોઈ શકો છો કે indoor plant semi shade, shady એરિયામાં રહી શકે તેવા પ્લાન્ટ પણ અહીંયા છે. ટ્રે ગાર્ડનિંગના પણ મસ્ત એક્ઝામ્પલ્સ અહીંયા તમને જોવા મળી રહેશે. અને જે શેડી એરિયામાં પ્લાન્ટ થાય છે, જેવા કે પોથોસ, ફર્ન, એ બધા તમને અહીંયા મળી રહેશે. ખૂબ સારી કન્ડિશનમાં બધા પ્લાન્ટને રાખવામાં આવેલા છે અહીંયા. મની પ્લાન્ટની પણ અલગ અલગ વેરાયટીઝ છે અહીંયા. અને અહીંયા તમે જોઈ શકો છો કે બોન્સાઈને લગતા મટીરિયલ બધા જ અહીંયા છે. એકવાર જરૂરથી તમે ફ્રેન્ડ્સ અહીંયા આ નર્સરીમાં વિઝિટ કરજો, તમને જોવાની ખૂબ મજા આવશે અને ખરીદી પણ સારી એવી તમે અહીંથી કરી શકશો. ફ્રેન્ડ્સ, ઓકે, તમને જો અમારો વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. ફરીથી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી ટેક કેર, બાય ફ્રેન્ડ્સ.